કુદરતી આફતને બે જવાબદાર ઉદ્યોગકારોએ અવસરમાં પલટી નાખી બે કામ રાસાયણિક પાણી છોડી મુકતા સી પંપિંગ સ્ટેશન કેનાલમાંથી બારોબાર ખાડીમાં રાસાયણિક પાણી ઠલવાતા અમરાવતીમાં અસંખ્ય માછલાઓના મોત નીપજ્યા હતા ઘટના સ્થળ તપાસ દ્વારા બે જવાબદાર એઆઈએ આપી સ્પષ્ટ ચિંતી વરસાદી પાણીમાં કેમિકલ મળશે તો કડક હાથે કામ લેવામાં આવશે તો વરસાદી કાસમાં ઉદ્યોગોનું પાણી ન મળે તે માટે જરૂરી પગલા ભરવા સૂચના અપાઈ હતી અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં વરસાદી પાણી સાથે એફ્લુઅન્ટ વહી જતા ફરી એક વખત અમરાવતી ખાડી પ્રદૂષિત થઈ છે માછલાઓના મૃત્યુની ઘટનાઓનું પુનરાવર્તન થતાં પર્યાવરણ પ્રેમીઓમાં આક્રોશ ફેલાયો હતો માત્ર તપાસ અને નોટિસ નહીં પણ કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ગત રોજ તેમજ આજરોજ સવારે પડેલા વરસાદના કારણે ઔદ્યોગિક પ્રદૂષિત કલરયુક્ત અને દુર્ગંધવાળું પાણી વરસાદી પાણી સાથે સી પંપિંગ પાસે ભેગું થઈ વરસાદી ગટરમાં થઈ અમરાવતી ખાડીમાં ગયું છે આ પ્રદૂષિત પાણી અમરાવતી ખાડીમાં જવાના કારણે અસંખ્ય માછલાઓના મરણ થયા છે આ બાબતની મૌખિક ફરિયાદ પ્રકૃતિ સુરક્ષા મંડળ દ્વારા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અંકલેશ્વર અને ગાંધીનગરને કરવામાં આવી છે વડોદરાથી પર્યાવરણ સુરક્ષા સમિતિના રોહિત પ્રજાપતિ પણ આ બાબતની નોંધ લઈ સ્થળ ઉપર આવ્યા છે પ્રકૃતિ સુરક્ષા મંડળની ફરિયાદના અનુસંધાનને અમરાવતી ખાડીને સ્થળ મુલાકાત વખતે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ઓફિસર વિજયભાઈ રાખોડિયા સરકારની પર્યાવરણ સુરક્ષા સમિતિના રોહિત પ્રજાપતિ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ હિંમત સેલડિયા તેમજ પ્રકૃતિ સુરક્ષા મંડળના સભ્યો ટીમે સ્થળ તપાસ કરી હતી જેમાં પ્રદૂષિત પાણી લાલ કલર અને સખ્ત દુર્ગંધ મારતું પાણી વહી રહ્યું હતું જીપીસીબી દ્વારા અમરાવતી ખાડીનું પાણીના અને મૃત્યુ પામેલા માછલાઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા અને તપાસ શરૂ કરી હતી પાણી કઈ દિશામાંથી આવી રહ્યું હતું તે અંગે સ્થળ તપાસ કરતાં ખાડીમાંથી જીઆઈડીસીની સી પંપિંગ સ્ટેશન નજીક કેનાલના વાલ્વ ખોલી બારોબાર પાણી ખાડીમાં જતું જોવા મળ્યું હતું તો સી પમ્પિંગ સ્ટેશન અને આજુબાજુમાં કેનાલ તેમજ રોડ પર પણ રાસાયણિક પાણી વહેતા નજરે પડ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ ખાડીમાં અનેક વખત માછલી માછલીના મરણની ઘટનાઓ બની હતી તપાસ થઈ હતી નોટિસ પણ અપાઈ હતી દંડ પણ વસૂલ કરવામાં આવ્યો હતો જેથી પર્યાવરણ પ્રેમી અને કુદરત પણ આ તપાસ નોટિસ અને મીટિંગોથી થાક્યા છે કોર્ટમાં હુકમ મળ્યા પછી પણ નહીં થઈ રહેલા અમલવારીથી નિરાશ થઈને આક્રોશ વ્યક્ત કર્યો હતો રોજ આપણે અહીંયા આ ઉછાલી ગામ ખાતે અમરાવત પસાર થતી અમરાવતી ખાડી પાસે ઊભા છે જ્યાં જોઈ શકાય છે કે માછલાઓનું મરણ થયું છે અને જે પાણી છે એ કલરયુક્ત છે સ્મેલવાળું છે આ બાબતની ફરિયાદ જીપીસીપી અંકલેશ્વર અને ગાંધીનગરને કરવામાં આવતા જીપીસીપીના પી આર ઓ રાખોલિયા સાહેબ હાજર છે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના પ્રમુખ સાહેબ સેલડીયા સાહેબ પણ અત્રે ઉપસ્થિત છે અને એમણે પણ જાતે નિરીક્ષણ કર્યું છે હવે આ એક તપાસનો વિષય છે કે આટલું બધું વરસાદ નથી જે છતાં એફ આ ખાડીની અંદર આવે છે આપ જોઈ શકાય છે કે ખાડીમાં પણ પ્રદૂષિત પાણીની સ્મેલ આવી રહી છે અને આ પ્રથમ ઘટના નથી આ અગાઉ પણ અનેક વખતે આવી ઘટનાઓ બની છે અને આ નિંદનીય છે આની તપાસ થવી જોઈએ અને સખત કાર્યવાહી થવી જોઈએ કે ઓછા વરસાદમાં પણ ઔદ્યોગિક પ્રદૂષિત પાણી ખાડીઓમાં કેમ વહી જાય છે